એ ચંડાલ, વચ્ચે કાળી ચૌદશ છે, કોઈ મેલી વિદ્યા ના કરતો ગમો. આ ડાયા પણ લાલભાઈ જીવી ગમો કે ગમો રહેવાનું તો મુશ્કેલ પડી જાય. શું કીધું?
આ લાલપાને ડાયાબાન ખબર નહીં કા જંડાલ કુણ હ. અલ્યા, કોંગ્રેસ દેશથી કેટલી વિદ્યા શીખીને આવ્યો હ, અને આ મને કી અલ્યા ચુટકીઓમ ખાલી ચપટી વગાડું ચુટકીઓમ.
સ્વાહા.
લાલબા, લાલબા,
હા જસુભા, બેહો.
બે બે.
ઓમ ક્લીમ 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 સ્વાહા.
માં થોડું દૂધ પડ્યું હોય.
દુઃખ પડ્યું હોય? કેવું દુઃખ પડ્યું હોય?
કાલ દિવાળી હ અને પૈસા પૈસા લેતા નહીં,
ચૌદસ ના દાડા એ આવતો, પણ ડાયા પણ લાલભાઈ તારજે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
એટલે હું તમારા પાસે આવ્યો.
ડાયબા, હાથમાં જુઓ શું દેખાય?
હા, તો હા ભાઈ.
દુઃખ તો હે ને, પણ અમારો એક લો આ ધૂપ ચડાવ હોય પછી તમને દોડો આપી દો. હવે રે ને તમે દોડ્યું ને ડાયબા એ બોધી દોવાનું.
હા,
ઓમ નમઃ શિવાય, ઓમ પ્રભુ નમઃ શિવાય.
બોધે છે.
હાલ બોલતું રાત થઈ જાય.
હાલ જ બોધો.
ના બોધી દો, હાલ બોધી દો હોય કન.
ના બોધે, હાલ બોધો.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ સ્વાહા.
તો તકલીફ થાય નહીં, પૈસા પૈસા આવી જાય.
કશું નહીં થાય.
પણ મજૂરી કરવી પડે.
પૈસા હતા, મજૂરી તમારે કરવાની, પૈસા તમારે મળી જાય, દુઃખ નહીં થાય.
મજૂરી અમે કરશો તો દૂધ બૂધ ના ખાવું જોઈએ.
પણ હાલ કાળી ચૌદશ છે, કોઈ તાંત્રિક કઈ જવાની જરૂર નહીં તમારે.
હા
આ દોડો બધો વિશ્વાસ રાખજો ખાલી. ઓમ શિવ શિવ સ્વાહા.
તમે જઈએ.
જો ઓમ સ્વાહા. ઓમ સાહેબા, પણ દુઃખ સારું થોડું વધારે દેખાતું ના, પણ મારે આ ઉંમર થઈ ગઈ ને એટલે દુઃખ તો થાય, પણ કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ઉંમર તો થઈ.
આપણે બે હોય ને તાર જોવાની ચિંતા કરવાની જરૂર નહીં. શું કહું?
એટલી વહેલી એડિટ કરજો, અંધાર કાપવો કરી.
હા, દારૂ કોઈ લેતી નથી.
પેલા લાલભા અને ડાયબા મને કહેતા હતા, હ, કે તને ગોમમાં નહીં રહેવા દઉં. આ જંડાલ છે જંડાલ, બધાની વિધિ ભેગી કરીને અને મહાજંડાલ ના બનવું ને તો મારું નામે જંડાલ નહીં. <laughs> ભૂતનાથ આજા, ભૂતનાથ આજા, ભૂતનાથ આજા, <laughs> ભૂતનાથ આજા, ભૂતનાથ આજા, <laughs> ભૂતનાથ આજા, ભૂતનાથ આજા, ભૂતનાથ આજા, ભૂતનાથ. તારી જરૂર પડી મને.
હું જરૂર પડી તારે?
મને તું મને એ વિદ્યા આલ કે કોઈ બી માણસને હું ચૂટકીમાં રાખ કઈ નાખું.
તો એના બદલે તારે મારે બળી આવવી પડશે.
શેની બળી જોશે તારે?
મારે જીવ જંતુની નહીં, માણસની જોશે, માણસની.
હું તને બળી તો આલું, પણ હું જે કહું એ કરવું પડે તારે.
માણસની બળી આ તો હું તું કી એમ કરું.
હા તો હાલ તું જા, હું તને પાછો બોલાવું એટલે આવજે, હું માણસ લઈને આવું. મારો તો મેળ આજ પડી જ ગયો. આજ તો કોઈ બી માણસને મારે ગમે તે કઈ લાવવો તો પડશે.
ચંદાલ અમને નતો આ તો ધમો દેખાતો નતો તું.
હાલ તો વિધિઓ વિધિઓ ચાલુ એટલે કોમમાં હું.
તો મારે થોડું ધમમાં જાવ તો પણ હેડો મારે ઘેર ચા પાણી તરાવ.
ના, માં મોડું થાય, એમાં કોમ હજી તો કાશું.
ના ના, હેડો તરાવ મેં દેવામાં હેડો.
લે હેડજે જલ્દી ના.
આવો આવો બેહો. હું ચા મેલતા આવું.
ના, ચા બા હું નહીં પીતો.
તો શું પીવો?
કોઈ પીવું નહીં.
તો પીતા તો હશો તે.
મારે મોડું થાય, બોલો હું કોમ હતું?
તો મારે થોડું દુઃખ પડ્યું છે.
એનું દુઃખ
કાલ દિવાળે હ પૈસા પૈસા વધતા નહીં, ધર્મો તંતાસ થાય ને દુઃખ આવ્યું.
એવું છે તો
તમારા પાસે વિધિ વિધિ હોય તો કહેજો કે.
એના માટે તો રાતે 12 વાગે મળવું પડે.
રાતે 12 તમે ચો છો?
12 વાગે આપણે આવી જાય પેલો વડલા.
સમજો બોલ.
હવ
હા હેડો, હું 12 વાગે આવી જાઉં.
તો હાલ હું જઉં, માં મોડું થાય એટલે 12 વાગે ભૂલતા ના પાછા.
હા તો હા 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 તો હા, 12 વાગે ફાઈનલ આવો.
હા, હું એ જ બેઠો છું, આવજો રા.
આ દૂધ મટી જા.
હા હા, મટી જા.
હા,
હા, આજ તો મોટો શિકાર મળી ગયો. એની બળી ચડાવી મોટા ભાઈ તાંત્રિક બની ગયો આજ તો. એની વાત છે પછી.
માં જે દૂધ થશે મટી જા.
હું ચંડાલ જો ખાલી મારો નોમ લેતા જ ભટાક ફૂટ્યો કે ના ફૂટ્યો?
સાચું સાચું, પણ મારું દૂધ મટી જાવ જો.
હું જે કહે ખાલી એટલું કરજો તમે, તમારું દુઃખ મટી જા.
તમે જે તે હો જશો પણ મારી દિવાળી સુધરી જાવજો ને દૂધે મટી જાવજો.
બધું બધું તમારે.
હું કહું ને એવું કરતા જાજો તમે પાછા હો, તો તમારું દુઃખ બધું મટી જા.
સારું, શું કરવાનું?
હું કહું ને એટલું કરજો ખાલી. હાલ તો તમારે કોઈ કેવું નહીં, હાલ તમે બેહો. ભૂતનાથ આજા, ભૂતનાથ આજા.
મારી બળી આવી ગઈ.
તારી બળી આવી ગઈ આજ તો.
હવે તારું કોમે થઈ જાય.
હવે જંડાલ માંથી હું મહાજંડાલ બની જાયો.
બરાબર, તો આપણે હવે ફટાફટ જવું પડશે એ વખત.
લાલભા, હવે ખબર પડી ગઈ. જાવું તો પડશે.
ચંડાલ તો મોટી ભૂલ કરી રહ્યો, તને અવાર શું કીધું કે લાલભાઈ ડાયો ભાઈ તે ખબર નહીં?
હું જંડાલ હવે નહીં રહ્યો, હવે મહાજંડાલ બની ગયો છું.
તો આ લાલભાઈ તું કોંગ્રુદેવની વિદ્યા શીખ્યો તો ભલે શીખી, પણ આ ગોમાંથી આવું કરવાની, ગદ્દારી કરવાની તારે?
શું કરશો લે? કરવી પડે, બધું કરવું પડે. ભલે ને આવી ગયો, પણ લાલભા ડાયબા કપ
લાલભા, નત મારો. આજ કાળી ચૌદશ છે ને એટલા મરી જાય ને તો મોટો જન થઈ જાય.
આજ તારા નસીબ આ રહી, કાલે ચૌદશ છે તો આ જીવતો જોઈ, બાકી તું ગામમાં ખોટું કરીને આજે નહીં ચાલે ને કાલે નહીં ચાલે. નેકળ હોયથી.
તમે આજ મન કર્યો. હા, આવતી ચૌદશે તો હું કરીને જ રહ્યો.
જસુભા,
હા,
તમે હોય શું કરવા લ્યા?
હું પેલો
હા,
શું કરો હોય તમે?
આપડે શું કહેવાય, પેલો હતો તે ચંદન સિંહ ચો ગયો?
ચંડાલ હાથી ના પાડું હોય તમારે. હા, તલવાર લઈને બલી ચડાવવા આવ્યો
ના હોય એમ તે હું તારા ધનનો દોષ મટાડી દઉં એટલે હું આવ્યો હતો.
તો અમારે કેમ તમે આવ્યા હતા? અમે નતું કીધું કે સારું કરશો આવી તો કોઈના હાથી જે ઓળખતા ના ને મને હાથી ના જવાનું રાતના સાધવા.
આ તમારે દોરડું બધું તે જોજો.
એ દોરડો આ પડ્યો જો,
આ અમને ખબર પડી તાને બી ડાયરેક્ટ આવ્યા કે શું આવત
તો આ દોરડો શું કરવું હવે?
બસી ન કહો વિશ્વાસ.
હા, સીધા મેલ દઉં.
હવે મેં કીધું હટો ઘેર હવે. ડાયાબા.
તમે આયા હું બચી ગયો.
અમારું sadarpur team. હા, તમારી ભાઈબંધી. હા.